નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. ટ્રાફિક શાખા પશ્ચિમ પોલીસ દ્વારા મોડિફાઈડ સાયલેન્સરવાળા બુલેટમાં ફટાકડા ફોડી તીવ્ર ઘોંઘાટ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર બુલેટોને પકડી પાડી એમવી એક્ટ હેઠળ ડિટેન કરી બુલેટોના મોડિફાઈડ સાયલેન્સર કઢાવી સાયલેન્સરને એફએસએલમાં તપાસણી અર્થે મોકલવાની તજવીજ કરવામાં આવી છે. vadodara શહેર વિસ્તારમાં અમુક બુલેટ બાઇક ચાલકો દ્વારા તેઓના બુલેટ બાઇકમાં નિયમ વિરુદ્ધ મોડિફાઈડ સાયલેન્સર ફિટ કરાવી જાહેર રોડ રસ્તા પર આવા બુલેટો દ્વારા ફટાકડા ફોડી તીવ્ર ઘોંઘાટ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હોય છે, જે તીવ્ર ઘોંઘાટથી શાળાના બાળકો, સિનિયર સિટીઝન તેમજ હોસ્પિટલના દર્દીઓ પર માઠી અસર થાય છે. આ પ્રકારના મોડિફાઈડ બુલેટ ચાલકોને પકડી પાડી અસરકારક કાર્યવાહી કરવા vadodara શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ શ્રી તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક શાખા પટેલ જ્યોતિ પંકજ સાહેબ શ્રી નાઓએ સૂચના કરેલ છે. જે અનુસંધાને સ્ટાફના માણસો ટ્રાફિક શાખા પશ્ચિમ પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મોડિફાઈડ સાયલન્સરવાળા બુલેટ ચાલકો જાહેર રોડ પર તીવ્ર ઘોંઘાટ ફેલાવતા મળી આવતા કુલ ચાર બુલેટ ચાલકોને પકડી પાડી તેના બુલેટો એમવી એક્ટ હેઠળ ડિટેન કરવામાં આવેલ છે. તેમજ આ બુલેટોમાં ફિટ કરેલ મોડિફાઈડ સાયલન્સરો કઢાવી તેને એફએસએલમાં તપાસણી અર્થે મોકલવા તજવીજ હાથ ધરેલ છે. આગામી સમયમાં પણ આ પ્રકારના મોડિફાઈડ સાયલન્સરવાળા બુલેટ બાઇક મળી આવે તો શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે.